પંડિત દીનદયાલ ઉપાધ્યાય ભાજપ દ્વારા ભાવભીની પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમ દરમિયાન પંડિત દીનદયાલ ઉપાધ્યાયની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેમના આદર્શો અને રાષ્ટ્રની સેવાઓને યાદ કરવામાં આવ્યા હતા આ પ્રસંગે પ્રદેશ કારોબારી સભ્ય ડોક્ટર આશવભાઈ પટેલે પંડિત દીનદયાલ ઉપાધ્યાયના જીવન તેમના એકાદ માનવવાદના સિદ્ધાંત અને તેસના વિકાસ માટેના તેમના એકામ માનવવાદના સિદ્ધાંત અને દેશના વિકાસ માટેના યોગદાન પર વિસ્તૃત પ્રકાશ પાડ્યો હતો તેમણે જણાવ્યું હતું કે પંડિતના વિચારો આજે પણ રાષ્ટ્ર નિર્માણ માટે પ્રેરણા સ્ત્રોત સમાન છે કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી શહેર પ્રમુખ જતીન શાહ સહિત સંગઠનના હોદ્દેદારો

આજે શ્રદ્ધાંજલિ અર્પી છે આજે સમર્પણ દિવસ તરીકે ભારતીય છેવાડાના માનનીઓ સુધી સરકાર પોતાની નજર રાખે અને તેઓના સુખાકારી માટેના કાર્યો કરે એવા એક વિચારથી મંત્રમુક્ત થઈને આ પાર્ટીની સ્થાપના કરી હતી જનસંઘની અંદર કામ કરતા કરતા અટલ બિહારી વાજપેયીજી જેવા અનેક કાર્યકર્તાઓ નિશ્ચિત કર્યો છે અને સૌ કાર્યકર્તાઓએ પંડિતજીના જીવન તરફ નજર રાખીને પાર્ટીના કાર્યકર્તા તરીકે લોકો વચ્ચે જઈને એ વિચાર પ્રગટ કરવાનો છે અને પ્રમાણે જીવન જીવવાનો છે એ વાત કરી હતી ત્યારે આજે આ સૌ જિલ્લાના કાર્યકર્તાઓ ભેગા મળીને સંકલ્પબદ્ધ થયા છે અને આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટી પંડિતજીના વિચાર સાથે કામ કરતા રહેશે એવી અભ્યર્થના છે